ઓલી લાઈવ કેન્સલ થઈ ગઈ તો આ લાઈવ ફરીથી ચાલુ કરી છે. ઓલી લાઈવમાં કંઈક પ્રોબ્લેમ હતો એટલે આ લાઈવ ચાલુ કરી છે. બધા મિત્રો જલ્દીથી લાઈવમાં જોડાઈ જાઓ. ઓલીમાં તમે જેવો સપોર્ટ કરો એવો આ લાઈવમાં સપોર્ટ કરો. જય માતાજી બધા મિત્રોને. લાઈવમાં જોડાઈ જાઓ બધા મિત્રો. જય માતાજી બધા મિત્રોને. અમારી લાઈવમાં જોડાવા માટે તમારો દિલથી આભાર. જલ્દીથી લાઈવમાં જોડાઈ જાઓ. કયા ગામથી બધા મિત્રો લાઈવ જોવે છે કોમેન્ટ કરો. જેની પણ કોમેન્ટ વધારે છે તેને લકી ઇનામ આપવામાં આવશે. તો જલ્દી મિત્રો બધા મિત્રો કોમેન્ટ કરો. જેની કોમેન્ટ વધારે છે તેને ઇનામ આપવામાં આવશે, તો કોમેન્ટ કરો. તેને આપણે એક સરસ મજાનું ઇનામ આપશું, તો કોમેન્ટ કરો બધા મિત્રો. લાઈવમાં બધા મિત્રો જોડાઈ જાઓ. મિત્રો કોમેન્ટ થતી થતી હોય તો કોમેન્ટ કરો. બધા મિત્રો કોમેન્ટ કરી દો લાઈને અને કોમેન્ટમાં જય મેલડીમાં લખી દો. બધા મિત્રો આજે રવિવાર છે, જય મેલડીમાં લખી દો. દિલથી thank you ભાઈ ત્રણ લાઈક પૂરી કરવા માટે. જલ્દીથી લાઈવમાં જોડાઈ જાઓ બધા મિત્રો. કોમેન્ટ કરી દો મિત્રો, બધા મિત્રો કોમેન્ટ કરો, જય મેલડીમાં કોમેન્ટ કરો. અને કોમેન્ટ ન થતી તો અક્ષયભાઈ તમે અમારી લાઈવ જોતા હોય તો મેસેજ અમને નાખી દો કે ભાઈ કોમેન્ટ નથી થતી. અક્ષયભાઈ તમે લાઈવ જોતા હોય તો કોમેન્ટ મેસેજ કરો કે ભાઈ લાઈવમાં કોમેન્ટ નથી થતી. અને થતી હોય તો જલ્દીથી મિત્રો બધા મિત્રો લાઈવમાં કોમેન્ટ કરો જય મેલડીમાં. આજે જેની પણ કોમેન્ટ વધારે છે તેને ગિફ્ટમાં આપવામાં આવશે ઇનામ. તો બધા મિત્રો કોમેન્ટ કરો જલ્દીથી. લાઈને લાઈક કરી નાખજો, ચેનલ ઉપર નવો હોય તો સબસ્ક્રાઈબર કરવાનું ભૂલતા નહીં મિત્રો. કયા ગામથી મિત્રો આપણી લાઈવ જોવો છો કોમેન્ટ કરો બધા મિત્રો.
બધા મિત્રોનું અમારી લાઈવમાં સ્વાગત છે. કયા ગામથી અમારી લાઈવ જોવો છો કોમેન્ટ કરો. કયા ગામથી અમારી લાઈવ જોવો છો કોમેન્ટ કરો બધા મિત્રો. મિત્રો, આપણે કંઈક કોમેન્ટનો કંઈક પ્રોબ્લેમ પડી ગયો છે. બધા મિત્રો જલ્દીથી લાઈવમાં જોડાઈ જાઓ. લાઈવ ઉપર નવા હોય તો લાઈક ને લાઈક કરી નાખજો. બધા મિત્રો એક સરસ મજાની કોમેન્ટ કરો. એ કયા ગામથી લાઈવ જોવો છો બધા મિત્રો કોમેન્ટ કરો. આજે કંઈક પ્રોબ્લેમ થઈ ગયો છે, કોમેન્ટ મિત્રો નથી થતી, કોમેન્ટ કરો તો થાય છે. બધાનો દિલથી આભાર અમારી લાઈવ ઉપર આવવા માટે. બધા મિત્રો કોમેન્ટ કરો, કોમેન્ટ ન થતી હોય તો જણાવો અમને. મિત્રો, કોમેન્ટ થાય છે કે નથી થતી અમારી કોમેન્ટ કરો. કોમેન્ટ નથી થતી મિત્રો, કોઈક પ્રોબ્લેમ હશે આપણે. બધા મિત્રોનું સ્વાગત છે આપણી લાઈવ ઉપર. Thank you અમારી લાઈવમાં આવવા માટે.
કયા ગામથી મિત્રો બધા મિત્રો લાઈવ જોવો છો અમારી? આજે મિત્રો આપણી લાઈવમાં કંઈક પ્રોબ્લેમ થઈ ગયો છે, કોમેન્ટ નથી થતી, તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. ભાઈ, જેને પણ સરખું આવડતું હોય તે કોમેન્ટ આપણી આઈડીમાં જઈને કોમેન્ટ કરી દેજો. જેને સપોર્ટ જોઈએ તે આપણી આઈડીમાં વિડીયોમાં જઈને કોમેન્ટ કરી દેજો. વિડીયોમાં જઈને જેને સપોર્ટ જોઈએ તેને આપણે સપોર્ટ દઈ દેવામાં આવશે. લાઈને નવા હોય તો લાઈક કરી દેજો. પાંચ મિનિટ ભાઈ રહી ગયું, આપણે અંધારામાં જઈએ છીએ, કામ છે એટલે લાઈનનું સરખું કરવા મિત્રો, તો લાઈનમાં બન્યા રહેજો.
જોઈ દોરદાર જેવું કોણ છે?
કયા ગામથી મિત્રો લાઈવ જુઓ છો? દિલથી આભાર તમારી લાઈવ જોવા માટે તમારું.
કેટલા જણા જોવે?
બે જણા જોવે.
મિત્રો, આજે આપણે કોમેન્ટ બંધ રહી ગઈ છે, તો લાઈવમાં બધા મિત્રો જોડે રહેજો. કોમેન્ટ ચાલુ નથી થતી, કંઈક પ્રોબ્લેમ થઈ ગયો છે મિત્રો. આપણી આપણને આમાં જણાવી દેજો, જેને પણ કયું ગામ મિત્રો તમારું કોમેન્ટ કરી દો આમાં.
એ રણુ છે મંદડો મોયો માં સામોળિયા, રણુ છે મંદડો મો.
હું બાકાત કર્યો તારા દિલથી. એ ઓલું થઈ ગયું હો સંજય, કમ્પ્લીટ.
કયું?
મેં તને તે મને નથી કીધું.
કયું?
કયું આપણે બે વસ્તુ લેવા જતા હતી, મેં તને વાત કરી ખબર, તે મને વાત કરી.
બધા મિત્રોનું સ્વાગત છે
હા,
ખરા કહેતા હતા.
અમારી લાઈવમાં.
એ હારા કે વાળ હારા વાત.
લાઈવ પર મિત્રો કોમેન્ટ નથી થતી.
એવું હતું.
વાળ હારા પૂછ પૂછવાનું ઘરે પૂછ્યું?
હા હા એ. ના, ઘરે ના પૂછ્યું.
તમે મિત્રો મેલડીમાંને માનતા હોય તો આમાં યસ લખી દેજો મિત્રો બધા મિત્રો.
ના, એને એમ કીધું, ઘરે એમ કીધું કે થોડોક ટાઈમ કરી પછી કંઈક વિચારી.
પછી
એમ કીધું. મેં કીધું કઈ વાંધો નહીં, વિચારીએ આપણે બસ થોડાક ટાઈમ બસ. મેળ આવી ગયો.
આવું ઓલું ના કરતા.
શું બાકા છે? બાકા છે. નહીં.
અમારું સ્વાગત છે તમારી લાઈવમાં ઉપર. જો મિત્રો, આ છોકરો સરખો ચાલી નથી શકતો, આ છોકરો અપંગ છે.
ભલે તારા જેવો થઈ ગયો વિચારતો હોય. નહીં.
આપણે બાકા ચીકી બહુ બોલે છે.
જો મિત્રો, આ છોકરો અપંગ છે, તો આ છોકરા માટે વિડીયોને લાઈક લાઈને લાઈક કરી નાખજો
અરે તને કહું,
ઈ બાકા ચીકી.
મિત્રો.
એટલે નહીં મેળો જવા દે ને પેલા અહીંયા.
જો મિત્રો, આ છોકરો અપંગ છે, આને આજે કોણ લાઈક કરે છે?
આ છોકરો અબુ છે. જો ભાઈ, આ આ છોકરો બાકા ચીકી બોલતો હતો તે તેની મમ્મી ઈ તો नाचता है हमको हमको है ना ये ले जाता नहीं है.
આ જતો નહીં તો મેં ક્યાં જતો નહીં આ જતો હતા જતો.
नाचते नाचते चड्डी उखड़ी गई.
એ છોકરો કોઈ કહેવા માંગે છે મિત્રો, તમે સાંભળો.
ક્યાંય નહીં.
ई-
કિરિસ્કા સુનેગા? કિરિસ્કા, કિરિસ્કા, કિરિસ્કા સુનેગા?
हाँ हाँ, दिल ना दिया, दिल ना दिया, दिल को छोड़ दिए.
ક્રિશ કા ગાના સુનેગા? ક્રિશ કા ગાના. વાહ વાહ વાહ,
અરે આઈ આઈ આઈ.
અરે વાહ વાહ.
આ શું આ દઈ તો દેતા આ દઈ દીધો કેવા દઈ ગયો.
ઈ દઈ ગયો, દઈ ગયો.
જો હલો દોસ્તો, તમે ડિસ્કો ન કરતા, તમારે જાન વહી જશે તો તો તમે તમારે તમારા ઘરે
તમે રવિ કોઈ કયો કે કટિંગ કરાય એમ કે શું કે તમે વન સાઈડ ટુ સાઈડ આખી જિંદગી બોલે ને તમે રવિ કોઈ
એવું
ગવાય. તમારે પાસે ડીજે હોય તો તમારે
હા ભાઈ સપડી જાવ.
બંધ
આમ
ગવાય નહીં.
કર.
એ કઈ
તાર મોટા માથ બોલું છે ને તો તમે હા મારે કલાક
તો મિત્રો જય પારવાળી.
નહીં કલાક કલાક આઈ બાપા.
તો ભૂસ તો હા ભૂસ છે કે જામી જો તો ખરી તું આ મોટ ટકા હાથની
અહીંયા ક્યાં કઈ જોવાનું?
બધા મિત્રો સુનેગા ક્રિશ કા ગાના.
ભૂસ થઈ ગઈ.